વધારે વાત નહીં કરું, પાંચ જ મિનિટ ખાલી. મુઠાસણના પાદરની માલપા મારી મેલડીનો માંડવો જામ્યો છો ભાઈ. કાનો ભૂવો મારી મેલડીનો માંડવો રોપીને બેઠો છે. પણ કામરૂ દેશની મારી પાસે તાજી વિદ્યા શીખીને આવેલા લાલવાદી ને ફૂલવાદી મુઠાસણના સીમાડાની માલપા પોતાનો કુબો તૈયાર કરી ન્યા રહેશે બે ભાઈ. આ વાત ભુવાન મગજમાં લીધા રહી ગઈ. માતા ભુવન ક્યારે આવે એ મારે તમને કહેવું છે. મોટી મોટી માળાઓ પહેરીને બજારમાં આટા મારે ને ભુવા ન કહેવાય. લાંબી લાંબી દાઢીઓ વધારી અને બજારમાં આટા મારે સિંદૂરના નકરા હેતકના તિલક કરી એને ભુવા ન કહેવાય. ભુવન માતા ક્યારે આવી મારે તમને કહેવું છે. હનુમાનજીના મંદિરની માથે ધજાની પૂંછડી ડોલે, મન ડોલે એને ન આવે, પણ બાપ દાદાના વ્યવહારનું કોઈ વાંકું બોલે તરત રૂવાડે સડી જાય ને એને માતાના ભુવા કહેવાય ભાઈ. એ રાતના સાડા દસ અગિયાર વાગ્યાનો સમય થયો અને ગામના સીમાડાની મારી પાસે ધીમો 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 ડાકલાનો અવાજ આવ્યો. માણસોની મેદની જામેલી હો. લાલવાજી ફૂલવાજીને કહે છે કે ભાઈ ફૂલવાજી, હા ભાઈ, આ ડાકલા ક્યાં વાગે છે? કે તને ખબર નહીં? કે ના ના, આ મુંડાસણમાં ઓલો કાનો ભૂવો મેલડીનો માંડવો રોપીને બેઠો. એમ તો તો ત્યાં પંચના ભૂવે ઘણા છે ને. હા હાલ હાલ તો એ કંડિયો આપણો છે વિદ્યાનો ભરેલો, એને ખંભાની મારી પર નાખ. ભાઈ થોડી વાર આમ જો મારા બાપ, થોડી વાર ખાલી શબ્દોમાં ધ્યાન દેજો, બે જાય થોડી વાર. કે હાલ હાલ આપણો કંડિયો છે એને ખંભાની મારી પર નાખ. આજે પંચની માતાઓને જોવા જવી છે. હાલ હાથમાં ખોખલી લાકડી છે, માથે ચાંદીના પતરા રેખા વાળ છે, લાંબી લાંબી દાઢી છે, હેતકની માળાઓ પહેરી છે અને લાલવાદી ને ફૂલવાદી બે વિદ્યાના ભરેલા કોથળા લઈ અને મુંડાસરના શોખની માલી પાસે આવ્યો ને મેલડીનો માંડવો જામેલો. પણ મારો બાપ ટાંસણી પડે તો અવાજ આવે આવું વાતાવરણ થઈ ગયું. મંડપની વિશાળ આવીને કાનો ભુવો માતાજી મેલડીનું વાતાવરણ લઈને ધૂણવા બેઠો. એને પૂછે છે, કાના ભુવા, હું કીધું આ શેના ઢોંગ થતી ગાજરા છે? હા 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 હા. વાડીનો, ગોઠીનો અને ભુવાનો એક તાર જેથી હોય ને તેથી ત્રણ ઇંચનું ફળું હોય ને એની મારી પછી તમારી કુળદેવીને બોલવું પડે હો ભાઈ. ભુવાને વાડી માથે ભરોસો હોવો જોઈએ અને વાડીને ભુવા માથે ભરોસો હોવો જોઈએ, ત્યારે આખા કુળનું કામ થાય. હજી તો ભુવા દફા આવે કે દાદા જો તમારા તકલીફ છે, એટલે ભુવા એમ કે કાલે ભાઈ હવા મહિનાનો વધારે માતા તને મટાડી દે. હજી બારથી નો થાય ને ભુવા પાછા આવે, હજી કઈ ફેર પડ્યો નથી. અરે ભાઈ ગયા હવા મહિનો વાટતો જો પેલા, હે વાટતો જો હવા મહિનો. કાના ભુવા, આ શેના ઢોંગ ધતિંગ છે ભાઈ? આ કોઈ ઢોંગ ધતિંગ નથી હો. તો આ મારી મેલડીનો માંડવો છે. એમ આ માંડવામાં તારી મેલડી છે? તો કે હા.
આટલા બધા પશના ભુવા બેઠા, એની એની મારી પાસે પશની માતા છે તો કે હા. લાલવાજી ને ફૂલવાજી બીજું કાંઈ માંડવામાં બોલ્યા નહીં, પણ સીધા માતાજીની થાંભલી રોપી હતી ને ત્યાં થાંભલી થઈને ઊભા રહી ગયા. આ વાત કરવાની મજા મને એટલા માટે આવે કારણ કે રોજ ઝીંચક ઝીંચક તો થતું જ હોય બધે, ડીજે પ્રોગ્રામ અત્યારે થઈ ગયા છે, પણ અહીંયા મારી સામે આજે હમ હમજુ ડાયરો બેઠો છે. પબ્લિક આ બધાની કૃપાથી મેં ચેન્નઈ લગીને પાકિસ્તાન લગીને પ્રોગ્રામ કરેલા છે ડાક ડમરૂના. મારી મેલડીની કૃપા છે, ભારત દેશના આઠ રાજ્યની માલપા મારી મેલડી મારું ડાક વગાડેલું છે, પાકિસ્તાનની માલપા વગાડેલું છે, ચેન્નઈની માલપા વગાડેલું છે ભાઈ. હા, હજી ગઈકાલે ને પરમ દિવસે ઉજ્જૈન હતો, એમપી મધ્યપ્રદેશ. પણ મેલડીની એવી કૃપા છે મારો બાપ કે કદાચ એનું નામ લઈ અને દુનિયાની માલપા માણસ નીકળી જાય, રંગમાંથી રાજા કરી ન રખડાવે મારી મેલડી ન હોય બાપ. પચી પચી તરી તરી હજાર પબ્લિક સામે બેઠું હોય, પણ ત્યાં ડીજે ટુ ડાકલા હોય, અહીંયા થોડું બેઠું સાંગાસરમાં એ બધું માણા બેઠું હોય. તાળી પડો મારો બાપ, તાળી.